દર્શન કર્યા, હવે માન સરોવર જવું છે દોસ્તો અહીંથી. દોસ્તો, એ હિંગળાજ માતાજીનું મંદિર. દોસ્તો, એ આશાપુરા માતાનું મેન મંદિર એ ડુંગર પર તમે જોઈ શકો છો. તો જોઈ શકો છો તમે, ડુંગર ચડીએ છે અમારે ચાર મિત્ર. અમારા મિત્રને થોડી, હા, અમારા ભૈયા એક यूपी વાલા મિલ ગયા.
यूपी वाला है भैया हमारे साथ में, हमको घुमा रहा है गुजरात वाले को।
આગળ પવનચક્કી જોઈ શકો છો, બહુ ચડાઈ છે. અમારા આ ભાઈ કોઈ દર નથી ચાલ્યા, પણ આજે ચાલે છે. સ્પેશિયલ નવ વર્ષ કરે છે અહીં. માતાજીની કૃપા, મા આશાપુરાની.
हाँ, हम
દોસ્તો, બહુ મોટી પવનચક્કી. આશાપુરા માતાનું મેન મંદિર છે ડુંગર પર, તમે જોઈ શકો છો. બહુ ઊંચાઈ છે, નીચે તમને દેખાતું છે, બધા જંગલ વિસ્તાર છે. દોસ્તો, બહુ સરસ એવા દર્શન કર્યા અમારે નવા વર્ષના.
પેલી પવન ચક્કીઓના બી લેવાના.
હમ દોસ્તો, અમારા સુરેશભાઈ થોડો સ્વાસ્થ્ય જો કેવું કેવું હવે ઉંમરથી ને બે જણાની, હા, થોડી માલી એલર્જી છે હજુ.
મંગળવાર છે, મંગળવારે.
હા, એટલે આપણને મંગળવારે આરતી મળી જાય ને એમ, મેન આરતી. દોસ્તો, કબરા જવાની ચર્ચા થાય છે.
ગભરાવ જવાની બહુ. મારા છોકરાને લઈને આવવાના. ગાડી પૈસા.
દોસ્તો, ડુંગર પર માતાજીનું આશાપુરા માનું મંદિર આવે છે, જો પુરાનું તમે જોઈ શકો, તમને દર્શન કરાવી શકો છો.
દોસ્તો, આ પવન ચક્કી છે.
વાહ, ભાવ હે મો હતા ખપે હાજરી પુરાણી. પાકે ઉનકે જરૂર નહીં, પણ પાકે ઉનકી જરૂર है. ઉનકે તાણે લખું કરોણું સેવે વાળા ઘણે પાણી તો બે આપી.
દોસ્તો, તમે નીચે જોઈ શકો છો,
પાકે જરૂર है ઉનકી, ઉનકે નહીં ભલે.
બહુ મોટો ડુંગર છે દોસ્તો. આશાપુરા માનું મંદિર. સુરેશભાઈ, આજે નવું વર્ષ છે, તમે કંઈ કહેવા માંગો છો બધા મિત્રોને?
જય સિયારામ, બાપા સીતારામ, જય આશાપુરામાં. નવા વર્ષની તમને ઢેર સારી શુભકામનાઓ. તમારો પરિવાર સુખ શાંતિમય રહે, અન્નધનથી ભરપૂર રહે એવા અમારા આશીર્વાદ છે તમને છોકરાઓ.
ઠીક છે. તમારું સરપંચ સાહેબ?
જય સિયારામ.
જય સિયારામ.
બધાને માતાજી સદબુદ્ધિ આલે અને સુખ સમૃદ્ધિ આપે અને બધાને
બધાને સુખી રાખે એવી માતાજી સારા વાલા રાખે
જેવા છે એવા ને એવા જ બધાને ભાઈ ભાઈબંધી સમાજને એકથી રહે અને બધાને માતાજી આશીર્વાદ આપે
એવી પ્રાર્થના કરીએ છીએ માતાજીને. તો દોસ્તો, તમે જોઈ શકો મારા બે મિત્રોએ તમને આશીર્વાદ આલ્યા. અમે હાલમાં કબરાઉ છીએ કચ્છમાં નવા વર્ષના. તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડ પાછળ પૂરો જંગલ વિસ્તાર. દોસ્તો, ફેમસ છે ફાફડા, મંદિરની સામે છે. સવારમાં ભૂખ લાગી છે દોસ્તો, નાસ્તો કરીએ છીએ. દોસ્તો, હવે નારાયણ સરોવર જવા નીકળ્યા. હવે ઇકો સ્પેશિયલ કરી તમે જોઈ શકો છો નારાયણ સરોવર. કઈ સરપંચ આવે નારાયણ સરોવર?
નારાયણ સરોવર.